નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર વન વિભાગે રાયસીંગપુરા ચોકડી પાસેથી ખેરના લાકડા ભરીને જતો એક છોટા હાથીને ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુરના રાયસીંગપુરા ચોકડી ઉપર ગેરકાયદેસર રીતે ખેરના લાકડાનો વહીવટ થતો હોવાની બાતમી વન વિભાગને મળી હતી, જેને પરિણામે રાયસીંગપુરા ચોકડી ઉપર નાકાબંધી કરીને ગેરકાયદેસર રીતે અનામત ખેરના લાકડા ભરીને જતા છોટા હાથી ગાડીને ઝડપી પાડવામાં આવ્યો છે. વન વિભાગે તપાસ કરી છે, જેમાંથી છોટા હાથી વાહનમાંથી પિસ્તાલીસ હજારની કિંમતના લાકડા મળી આવ્યા છે, જેને પરિણામે વન વિભાગે ટેમ્પો અને લાકડા મળી કુલ બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.